અમુક લોકોને ફાર્બસ વિરહ અભ્યાસક્રમમાં છે. ફાર્બસ વિરહ એ એલિજી, કરુણ પ્રશસ્તિ કાવ્ય છે. જેને પુસ્તક વાંચવું હોય તો કરુણ કરુણ પ્રશસ્તિ કાવ્ય ધીરુભાઈ ઠાકરનું પુસ્તક ક્યાંકથી મેળવવાનું. દલપતરામ વિશે વિગતે જાણવું હોય તો ચિમનભાઈનું ચિમનભાઈ ત્રિવેદીનું આ સંપાદન, જેની અંદર દલપતરામ વિશે, એમના જીવન વિશે વિગતે વાત થઈ છે. હું ફાર્બસ વિરહ વિશે અને દલપતરામ વિશે નિરાતે વાત કરીશ. આજે હું કરુણ પ્રશસ્તિ સાહિત્યનું એક સ્વરૂપ, આપણે એની વાત કરીએ. હું અને તમે જેને જીવન કહીએ છીએ તેના કરતાં વિશેષ વ્યાપક અને ઊંડો પ્રભાવ સર્જક કલાકારના ચિત્ત પર મૃત્યુ પાડી જાય છે. અસ્તિત્વને મૃત્યુ મૂળમાંથી હચમચાવી દે છે. તીવ્ર વિવેશ વિવશતા ઉત્પન્ન કરવામાં મૃત્યુ પછી બીજા નંબરે પ્રેમનું સંવેદન આવે. આ બંનેમાં ફરક એ છે કે પ્રેમનો અનુભવ માણસ જીવતે જીવ કરી શકે છે, જ્યારે મૃત્યુનો અનુભવ તો કલ્પનાથી જ કરવો પડે, કારણ કે એ અનુભવ કર્યા પછી બોલનાર પાછો આવતો નથી. સ્વજનના મૃત્યુથી શોક વિહવળ થયેલો માણસ જીવનની નશ્વરતાનો વિચાર કરવા લાગે છે. ધર્મ, તત્વજ્ઞાન, વિજ્ઞાન, સાહસ, પરાક્રમ વગેરેના વગેરે મૃત્યુના વિચારમાંથી જન્મે છે એવું કહી શકાય. માણસને અમર થવાની ઝંખના મૃત્યુ જ આપે છે. શબ્દમાં સંવેદન કરતા આવડ્યું ત્યારથી માણસ સ્વજનના મૃત્યુને રડતો આવ્યો છે. એના વિલાપમાંથી મૃત્યુગીત કે શોકગીતનો જન્મ થયો. ગુજરાતના કંઠસ્થ સાહિત્યમાં રાજિયા, છાજિયા કે મરસિયા રૂપે આ શોકગીતો પહેલાં પણ પ્રગટ થયા છે. બાળક, જુવાન કે વૃદ્ધની કક્ષા મુજબ બીબાઢાળ શોકગીત છાજિયા સાથે સમૂહમાં ગવાતા, તે રાજિયા કે મરસિયા. ખરું જોતા જે દિવંગત સ્વજનને શોકાંજલિ આપવા માટે સમાજે શોધી કાઢેલો એ એક સ્થૂળ અને એક લૌકિક એવી રીત હતી. ગ્રંથસ્થ સાહિત્યમાં વ્યક્તિએ વ્યક્તિએ ભિન્ન ઉદ્ગાર હોય છે, આપણે જાણીએ છીએ. પેલું તો લોક સાહિત્ય છે.
એની અંદર તો મરસિયામાં ને એમાં તો એક ગીત તૈયાર જ છે, એમાં માત્ર મૃત વ્યક્તિનું નામ બદલાય છે. જુવાન હોય, વૃદ્ધ હોય તો એ પ્રમાણે પણ એ ગવાય છે. પણ જેને આપણે શોક પ્રશસ્તિ કહીએ છીએ એમાં એવું નથી હોતું, એ તો કવિનું સર્જન હોય છે. મહાભારતમાં ઉત્તરાવિલાપ, રઘુવંશમાં અજવિલાપ, કુમાર સંભવમમાં રતિવિલાપ એ પણ જાણીતા છે, પણ એમાંથી એક સ્વતંત્ર કૃતિ રૂપે નથી આવ્યા, એ કૃતિમાંનો એક ભાગ છે. અને મોટે ભાગે અહીં બધા જ આ જે ઉપર કહ્યા મેં, ઉત્તરા વિલાપ, અજ વિલાપ, કુમાર સંભવમાં રતિ વિલાપ, ત્યાં વિપ્રલંભ શૃંગારની નિષ્પત્તિ છે. એમાં સ્મરણ અને પ્રશસ્તિમાંથી ઝરતો કરુણ રસ છે, પણ એ શોક કાવ્યને ઉચિત ચિંતન નથી. અહીં તો વિલાપનું નિમિત્ત વાસ્તવિક નહીં પણ કલ્પિત પાત્રો છે. મૃત્યુનો શોક ઘન થતો જઈ સ્વયં સંપૂર્ણ કાવ્ય રૂપે આકૃત થાય એવું તો ઓગણીસમી સદીના મધ્યભાગ સુધી ભારતીય ભાષાઓમાં બન્યું નહોતું. બીજા અનેક કાવ્ય પ્રકારોની જેમ ગુજરાતીમાં ચિંતન મિશ્ર શોક ગીતનો પ્રયોગ અંગ્રેજી સાહિત્યના સંપર્ક પછી થયો, એના પરિણામે થયો. અંગ્રેજીમાં જેને એલિજી કહે છે એ કાવ્ય પ્રકાર માટે ઈસવીસન ઓગણીસો પંદરમાં આનંદ શંકર ધ્રુવ ગુજરાતીમાં મરણ નિમિત્ત કરુણ પ્રશસ્તિ અથવા ટૂંકમાં કરુણ પ્રશસ્તિ એવું નામ આપે છે. પણ આનંદ શંકર ધ્રુવ એલિજી માટે કરુણ પ્રશસ્તિ શબ્દ આપે એના પહેલાં આપણે ત્યાં કરુણ પ્રશસ્તિ લખાવાની શરૂ થઈ ગયેલી, નામકરણ પછી થયું. આ પ્રકારનો ધ્યાનપાત્ર નમૂનો એટલે નરસિંહરાવ દિવેટિયાનું સ્મરણ સંહિતા કાવ્યો. ટ્રેજેડીની જેમ જ એલિજી એટલે કે કરુણ પ્રશસ્તિ એ ગ્રીક સાહિત્યની ભેટ છે. મૂળ ગ્રીક શબ્દ મૃત્યુગીત કે શોકગીતના અર્થમાં ક્યારે વપરાતો થયો એ નિશ્ચિત કહી શકાય તેમ નથી.
એ શબ્દમાં મૂળે આ અર્થ અભિપ્રેત હશે કે કેમ એ પણ કહેવું મુશ્કેલ છે. સંશોધકો કહે છે કે આરંભમાં યુદ્ધ, પ્રેમ કે ગમે તે વિષય પર એલિજીનો પ્રયોગ થતો, પણ પછી વખત જતાં ગ્રીસ અને રોમમાં શોકાંજલિના ગીત રૂપે એનો ઉપયોગ થવા લાગ્યો. સંભવ છે કે દફન વખતે સંગીતના સૂરોની સાથે ઉચ્ચારાતી પદાવલીને એલિજી તરીકે ઓળખાવતા હોય. પ્રાચીન કાળમાં એટલે કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સાતમી સદીમાં એલિજી છંદનું નામ હતું. લઘુગુરુના છ અને પાંચ વર્ણોના આવર્તનવાળા માપ એટલે કે અનુક્રમે હેક્ઝામીટર અને પેન્ટામીટર, છ અને પાંચ. લઘુગુરુના છ અને પાંચ વર્ણોના આવર્તનવાળા માપના છંદને એલિજી કહેતા. લેટિનમાં એ જ ગુણલક્ષણને એલિજી તરીકે ઓળખાવવામાં આવ્યો છે. ઈસવીસન પૂર્વે બીજી સદીમાં થઈ ગયેલા બિયો, ઓ પર અનુસ્વાર, બિયોએ લમેન્ટ ફોર અડોનિસ અને મોશ્રુસે lament of Moschus for Bion લખ્યું હતું. આ બંને રચનાઓને સમકાલીનોએ એલિજી તરીકે સ્વીકારી નહોતી, પણ પછીના સમયમાં એમને અનુસરીને જ શોક કાવ્યો લખાયા અને એલિજીનું સ્વરૂપ બંધાયું. અર્થાત શોક કાવ્ય તરીકે એલિજીને વિશિષ્ટ ભાત આપનાર પહેલા કવિઓ બિયો અને મોશ્ચુસ છે. સોળમી સદીમાં ઇંગ્લેન્ડમાં મૃત્યુગીત કે શોકગીત તરીકે એલિજીનો પ્રયોગ શરૂ થયો. સ્પેન્સરનું ટફને ઈદા પંદરસો એકાણું પહેલી અંગ્રેજી એલિજી છે. સ્પેન્સરનું ટફને ઈદા ઓગણીસો એકાવનમાં એ પહેલી અંગ્રેજી એલિજી છે. પછી એ પ્રકારના સંખ્યાબદ્ધ કાવ્યો લખાયા. મિલ્ટનનું સોળસો સાડત્રીસમાં લિસિડેસ, પેલું પંદરસો એકાવન, હા, ટફને ઈદા. મિલ્ટનનું લિસિડેસ સોળસો સાડત્રીસ, શેલીનું એડોનૈસ અઢારસો અગિયાર અઢારસો એકવીસ, ટેનિસનનું ઇન મેમોરિયમ અઢારસો પચાસ, મેથ્યુ આર્નોલ્ડનું થર્સિસ અઢારસો એકસઠ અને અમેરિકી કવિ વોલ્ટ વિટમનનું When the Lilacs Last in the Dooryard Bloom એ અઢારસો પાસઠ આ યાદગાર એલિજી ગણાય છે. કોલરિજ એલિજીને ચિંતનશીલ માનસને સહજ સ્ફૂર્ત થયેલો કાવ્ય પ્રકાર તરીકે ઓળખાવે છે. ચિંતનશીલ માનસને સહજ સ્ફૂર્ત થયેલો કાવ્ય પ્રકાર તરીકે ઓળખાવે છે.
પણ કવિની અંગત સંવેદનાને એમાં વાચા મળી હોવી જોઈએ. શોક કે ચિંતનનો ઉલ્લેખ કોલરીજની વ્યાખ્યામાં નથી, પણ પછીના વખતમાં ગ્રીક કાવ્યના વિષયને ચિંતન સાથે જોડી દઈ સ્વજનના મૃત્યુથી પ્રેરાયેલું ચિંતનસભર શોક કાવ્ય, ફરી એકવાર, સ્વજનના મૃત્યુથી પ્રેરાયેલું ચિંતનસભર શોક કાવ્ય એવી સ્પષ્ટ વિભાવના બાંધવામાં આવી. તમારે વ્યાખ્યા, વિભાવના, લક્ષણો હોય છે, એટલે કોલરીજ ચિંતનશીલ માનસને સહજ સ્ફૂર્ત થયેલો કાવ્ય પ્રકાર એવું કહે છે. પણ વિષય ગમે તે હોય, પણ કવિની અંગત સંવેદનાને એમાં વાચા મળી હોય, એટલે કોલરીજ મૃત્યુની વાત નથી કરતો. પણ પછીથી એલિજીની વ્યાખ્યા આવી થઈ, સ્વજનના મૃત્યુથી પ્રેરાયેલું ચિંતન સભર શોક કાવ્ય એવી સ્પષ્ટ વિભાવના બાંધવામાં આવી. સ્વજનના મૃત્યુનો શોક કરુણ પ્રશસ્તિ કાવ્યમાં ઝીલાય એમ શા માટે? ગ્રેની Elegy Written in a Country Churchyard સત્તરસો પચાસમાં એ કૃતિમાં મૃત્યુથી ઉત્પન્ન થતી સર્વસામાન્ય શોકની લાગણી અને સૌને માટીમાં ભેળવી સમાન કરી દેતા મૃત્યુ વિશેનું ચિંતન છે. કોનું? ગ્રે નામના કવિ. Elegy Written in a Country Churchyard. એનું સંવેદન એટલું ઉત્કટ છે કે છેલ્લે ખુદ પોતાની કબર તે ત્યાં જુએ છે અને એને માટેનું કબ્ર કાવ્ય પણ મૂકે છે. France, Germany, Spain, Italy, Russia વગેરે દેશોમાં પણ સ્વજનના મૃત્યુથી ઉત્પન્ન થયેલ શોક અને તેમાંથી સ્ફૂરતું ચિંતન રજૂ કરતા કરુણ પ્રશસ્તિ કાવ્યો લખાયા છે. શોક અને ચિંતન ઉપરાંત ટૂંકું કદ એ કરુણ પ્રશસ્તિનું એક મહત્વનું લક્ષણ ગણાયું છે. કરુણ પ્રશસ્તિના મુખ્ય લક્ષણો તો શોક અને ચિંતન ઉપરાંત ટૂંકું કદ. એટલે બીજી વ્યાખ્યા હું તમને કહું છું, શોકની લાગણીનું પ્રસ્તાર વિના નિરૂપણ થાય તો જ તે અસરકારક નીવડે અને કાવ્યનો આકાર સપ્રમાણ બંધાય. આ કાવ્ય પ્રકારના આરંભ કાળમાં એલિજિક સ્ટેન્ઝા તરીકે ઉલ્લેખ થતો. સ્ટેન્ઝા એટલે કડીઓ.
એ એનો પદ્યબંધ તરીકે નિર્દેશ કરવા ઉપરાંત એનું કદ સ્ટાન્ઝા જેવું, એટલે કે ચાર કે છ પંક્તિનું હોય એમ સૂચવે છે, પણ એ ખરેખર સાચી વાત નથી. અનેક સ્ટાન્ઝા એટલે કે અનેક કડીઓ મળીને આ પ્રકારનું કાવ્ય બને એ દ્રષ્ટિએથી જ એના નામોલ્લેખમાં સ્ટાન્ઝાઝ એવો બહુવચન છે જ. ચાર છ ચાર છ લીટીનું મૃત્યુ કાવ્ય હોય, એટલે કબર કાવ્ય હોય, હાઈકુ હોય, પણ કરુણ પ્રશસ્તિ ચાર છ લીટીમાં બાંધી શકાય નહીં. કરુણ પ્રશસ્તિમાં વક્તવ્ય મુકા કબર કાવ્યના અને મુક્તકના મુકાબલે ઘણું વિસ્તૃત હોય. સ્મરણ, તેમાંથી જન્મેલો શોક, એમાંથી સ્ફૂર્તું ચિંતન એ ભેગું થઈ કરુણ પ્રશસ્તિનું પુદ્ગલ બાંધે છે. એટલે તે નિદાન સોનેટ કે ગીત જેવડું કદ માંગી લે છે. તમે જો સોને મુક્તકમાંય તે તમે મૃત્યુ વિશે તો કહી શકો. ઉષ્ણ સ્નેહરશ્મિનું બહુ જાણીતું મુક્તક છે, ઝાકળ જેવું જીવી ગઈ તું હવે સ્મરણો ભીના. તો એમની જે સંવેદના છે એ તો સચોટ રીતે વ્યક્ત થઈ છે, પણ એ કરુણ પ્રશસ્તિ નથી. જોકે દોઢસો બસો પંક્તિ જેટલો લાંબો પથારો પણ એમાં હોવો જોઈએ નહીં, એ પણ એટલું જ સાચું છે. ગુજરાતીમાં ત્રિભુવન પ્રેમશંકર કવિએ લખેલ કલાપીનો વિરહમાં પણ એવો પ્રસ્તાર છે. ભાવની પુનરુક્તિ વક્તવ્યને ઝાંખું પાડે છે ને અતિ વિસ્તાર કાવ્યના પુદ્ગલને કઢંગું બનાવે છે. અહીં મૂળનો એંશી ટકા, એટલે કે આ પુસ્તકની અંદર જ્યારે એ કાવ્ય લીધું ત્યારે એંશી ટકા છોડીને લીધું છે. ઉષ્ણસે પિતા અને માતાના મૃત્યુ વિશે રચેલી સોનેટ માળામાં વક્તવ્ય સુનિયોજિત આકારમાં ગોઠવાઈ શક્યું છે. તો પણ કહેવું જોઈએ કે એક જ વિષય પર લખાયેલા સોનેટ આંતરિક રીતે પરસ્પર સંકળાયેલા હોવા છતાં પ્રત્યેક કૃતિ સોનેટ તરીકે આગવી છાપ પાડે છે, એટલે એને કરુણ પ્રશસ્તિ કહેવું કે નહીં એ પ્રશ્ન છે. નાનાલાલે પિતાના અવસાન પછી બાર વર્ષે પિતૃતર્પણ કાવ્ય આપ્યું હતું. ટેનિસને મિત્રના મૃત્યુ પછી સત્તર અઢાર વર્ષ સુધી કાવ્ય લખ્યા કર્યું. ત્રિભુવન કવિએ કલાપીનો વિરહ કલાપીના મૃત્યુ પછી તેર વર્ષે પૂરો કર્યો હતો. આના પરથી લાંબા સમયપટ સમયપટ પર લખાતું રહેલું અથવા ઘટના બન્યા પછી લાંબા ગાળે લખાતું કાવ્ય મૂળ સંવેદનને નિમિત્ત બનાવી મૃત્યુ, જગત, પ્રેમ, યુદ્ધ, શાંતિ વગેરે મહાપ્રશ્નોના ચિંતનમાં ઉતરી પડે છે, પણ તેથી કવિતાના અંતઃસત્વને નુકસાન થતું નથી. ત્રિભુવન કવિ મસ્તરંગી ફિલસૂફી ફિલસૂફીમાં ઉતરી ગયા અને એના પુનઃ પુનઃ કથનમાં ગૂંચવાયા. સાચી લાગણીથી આરંભાઈ એમની કવિતા તત્વના ટૂંપણામાં ફસાઈ ગઈ. સંવેદનની સચ્ચાઈ, કલ્પનાની ઉદાત્તતા અને એના દ્વારા ચિંતનની વિષય સાથે સધાતી એકરૂપતા નાનાલાલના કાવ્યને કાળની અસરમાંથી ઉગારી લે છે. દરેક કવિને પોતાની શ્રદ્ધા હોય છે. ચિંતનના નિરૂપણમાં પોતે અગાઉ સ્વીકારેલ વિચાર શ્રેણી કે મનોવલણ ડોકાયા વગર રહે નહીં. શોકનું શમન પોતે આત્મસાત કરેલા તત્વ વિચાર કે શ્રદ્ધાદાર શ્રદ્ધા દ્વારા થાય એ સ્વાભાવિક છે. કાવ્યકૃતિ કવિની પ્રિય ફિલસૂફીને લટકાડવાની ખીંટી ન બની જવી જોઈએ એ કવિએ ધ્યાન રાખવાનું છે. ચિંતન શોક સાથે એક રસ થઈ કાવ્ય અનુભૂતિની તાજગી પ્રગટ કરે એ જરૂરી છે. માત્ર ચિંતન ચિંતન તરીકે રહી જાય એ કરુણ પ્રશસ્તિનું યોગ્ય લક્ષણ નથી. આ બધી ચર્ચાના આધારે આપણે કરુણ પ્રશસ્તિના સામાન્ય લક્ષણો તારવીએ તો એમ કહી શકાય કે એ મૃત્યુજનિત શોકનું કાવ્ય છે. શોક સ્વજનના મૃત્યુથી જ નહીં, અંગત ખોટની લાગણીથી લાગણી જન્માવે તેવી ગમે તે વ્યક્તિના મૃત્યુથી ઉદ્ભવ્યો હોય તો પણ એ કરુણ પ્રશસ્તિ કાવ્ય બની શકે. શોકનું જ નિરૂપણ નહીં, ચિંતનમાં વળાંક લેતો વિલાપ એમાં નિરૂપાય છે. વિલાપમાં ગત વ્યક્તિના સ્મરણ અને ગુણ પ્રશસ્તિનો સમાવેશ થઈ જાય છે. વિલાપનું શમન કોઈને કોઈ રીતે થવું જોઈએ. કાવ્યનું વળાંક બિંદુ ચિંતન બને છે. ચિંતન તત્વચિંતન બને એ અનિવાર્ય નથી. અને કરુણ રસ શાંત ને ભક્તિરસની બેવડમાં જ રહે એવું પણ આવશ્યક નથી. કોઈ કૃતિમાં કરુણ અને ભક્તિરસનું મિશ્રણ ન પણ બને.
કોઈમાં શાંત કરુણ હોય અથવા ચિંતન હોવા છતાં કેવળ કરુણ ધ્યાન ખેંચતો રહે એવું પણ બને. એનું કદ નહીં નાનું તેમ નહીં મોટું, એવું મધ્યમ હોય છે. છેલ્લે કરુણ પ્રશસ્તિ કાવ્યની સફળતાનો આધાર કાવ્યકૃતિ તરીકેના એના સાર્થક્ય પર છે એમ કહેવાની જરૂર રહેતી નથી. તો આ કરુણ પ્રશસ્તિ કાવ્ય એટલે શું એનો જવાબ છે. હવે આપણે બે કામ કરીશું, ગુજરાતીમાં કરુણ પ્રશસ્તિનો ઇતિહાસ અને પછી ફાર્બસ વિરહ, પણ એક બે દિવસ પછી.